અમદાવાદના ઇન્કમટેક્સ વિસ્તારમાં નવજીવન પ્રેસની ગલીમાં વર્ષો જૂનું ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરની સ્થાપના આશરે ચારસો વર્ષ પહેલા કરવામાં આવી હતી. કહેવાય છે કે હાલ જ્યાં મંદિર છે ત્યાંથી સાબરમતી નદીનો પ્રવાહ જતો હતો. ચંદ્રેશ્વર દાદા સ્વયંભૂ અહીંયા પ્રગટ થયા હતા અને તેમની પર ચંદ્રના નિશાન હોવાથી ચંદ્રેશ્વર મહાદેવના નામથી પ્રચલિત થયા છે. વર્ષોથી બિરાજતા ચંદ્રેશ્વર મહાદેવના દર્શને દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે અને તેમના દર્શન કરી ધન્ય થઈ શાંતિનો અહેસાસ કરે છે.
લગ્ન કરીને આવી એટલા વર્ષથી આ ચંદ્રેશ્વર મહાદેવની પૂજા કરું છું. જ્યારે અહીંયા કોઈ આવતું નહોતા, એટલા બધા જૂનું પુરાણું હતું ત્યારની હું સવારમાં ચાર વાગ્યામાં આવતી હતી, પીપળે પૂજા કરતી હતી. પીપળાની પાછળ ચંદ્રેશ્વર મહાદેવની જે પાછળ માતાજી છે એ હજરા હજુર હતા. એમાં એ હજરા હજુરના એને દર્શને દીધા છે લોકોને. અને આ ચંદ્રેશ્વર મહાદેવ દીધે છે. આ ગાયત્રીમાં છે એ હજરા હજુર છે. રાત્રે અહીંયા મંદિરમાં માતાજી ચક્કર મારે છે, એના ઝાંઝરાના અવાજ આવે છે. ગાયત્રીમાં હજરા હજુર, અહીંયા ચંદ્રેશ્વર મહાદેવ હજરા હજુર લોકોના લાખો કામ કર્યા છે.
મંદિર પરિસર બે વીઘામાં ફેલાયેલું છે. પરિસરમાં વર્ષો જૂનો પીપળો અને વડલો આવેલા છે. એક લોકવાયકા છે કે મંદિરની સ્થાપના થઈ તે પહેલાંથી આ પીપળો અને વડલો અહીં આવેલા છે. મંદિરે નિત્ય દર્શન કરવા આવતા ભાવિ ભક્તો મહાદેવના દર્શન કરી પીપળે જળ ચડાવે છે અને તેની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવે છે. મહાદેવજીના મંદિરે વિવિધ ઉત્સવોની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે.
આ મંદિરની અંદર જૂનામાં જૂનો મંદિરના પહેલાંથી પીપળો અને એક વડ છે, જે વર્ષો જૂનો છે. અંદાજે આનું આયુષ્ય ચારસો વર્ષનું ગણાય છે એવું લોકવાયકા છે.
શ્રાવણ માસ દરમિયાન મહાદેવજીના વિવિધ શણગાર કરી અનેક હવન કરવામાં આવે છે. શિવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિમાં મંદિરે ખાસ ઉજવણીનું આયોજન કરવામાં આવે છે. મંદિર પરિસરમાં અનેક દેવી દેવતા બિરાજમાન કરવામાં આવ્યા છે. ભાવિકો એક જગ્યા પર અનેક દેવી દેવતાઓના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
દર્શન કરવા માટે ચંદ્રેશ્વર મહાદેવના એવું કહ્યું છે કે દર્શનાથ પાપ નાશનમ, સ્પર્શનાથ દર્શનાથ પાપ નાશનમ. ભગવાન શિવના જ્યાં સ્પર્શ અને દર્શન થાય એનાથી પણ દરેક જાતના પાપોનો નાશ થાય છે. એટલે ભગવાન શિવના આમ તો નિત્ય નિયમ એવો છે કે ભગવાન શિવના દર્શન કરીને પછી દિવસની શરૂઆત કરીએ છીએ, છતાં પણ ક્યારેક સંજોગો વસાત જો સવારના સમયમાં દર્શન ન થાય તો એ દર્શન સાંજના આવી અને આપણે ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ છીએ. અને આ જ જગ્યામાં દરેક દર્શનાર્થીઓ આ જ ભાવથી ભગવાનના નિત્ય દર્શન કરવા આવે છે. કારણ કે ભગવાને આમ તો ઘણી બધી કથાઓ શિવજીની છે કે ભગવાને અનેક જો રાક્ષસોના અને દૈત્યોના અને દેવોનું પણ રક્ષણ કર્યું કે જે આખા જગતનું વિષ ભગવાન ધારણ કરે તો એ જ જે આ દુઃખરૂપી આ સંસારનું દુઃખ છે એનું જે દુઃખ છે દુઃખરૂપી વિષ પણ ભગવાન ચંદ્રેશ્વર દરેક ભક્તોનું અહીંયા કને એમનો નાશ કરે છે અને અમૃતરૂપી ફળ એમને પ્રદાન કરે છે.
મંદિરની બાજુમાં બંગલામાં ખોદકામ દરમિયાન હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી, જેને સ્વયંભૂ પ્રગટ માનવામાં આવે છે. એટલે હનુમાનજીની તે મૂર્તિને ચંદ્રેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં બિરાજમાન કરવામાં આવી છે. મંદિર પરિસરમાં રામદેવ પીર, સાંઈ બાબા, ગણપતિ બાપા, ગાયત્રી માતા, હિંગળાજ માતા, અંબે માતા, ઉમિયા માતા અને બહુચર માતાજીની સુંદર મૂર્તિઓ બિરાજમાન કરવામાં આવી છે.
ચંદ્રેશ્વર મહાદેવનું આ સાનિધ્ય બહુ અદ્ભુત અને પ્રાચીન છે. ઘણા સમયથી સાંભળ્યું હતું એટલે ઘણી વખત દર્શન કરવા આવવાની ઈચ્છા થઈ, પણ આજ આવ્યા પછી એવું લાગે છે ખરેખર અહીંયા પ્રાચીન મંદિર તો ખરું જ, પણ સાક્ષાત ભોળિયોનાથ અને હનુમાનજી અહીંયા જ હાજરા હાજર છે. કારણ કે અહીંયા આવવાથી ઘણી એવી જગ્યાઓ હોય છે કે જ્યાં આવવાથી મનને ઢાઢક મળે છે, મનને શાંતિ મળે છે. એમાંની આ એક નવરંગપુરા ગુજરાત વિદ્યાપીઠની બાજુનું આ મંદિર, પ્રાચીન પીપળો, હનુમાનજી મહારાજની મૂર્તિ, જે બાજુનું જ એક બિલ્ડિંગ ખોદકામ કરતા એના પાયામાંથી મળી આવી અને દર્શન કરતા બસ આબેહૂબ એમ થાય કે દર્શન કર્યા જ રાખીએ.
મહાદેવજીના પૌરાણિક મંદિરે ભાવિકો દૂર દૂરથી તો દર્શન કરવા આવે જ છે, સાથે સાથે મંદિરની આસપાસ આવેલી ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ પણ તેમના કામની શરૂઆત કરતા પહેલા મહાદેવજીના દર્શન કરે છે અને પીપળાને જળ અર્પણ કરી તેની પ્રદક્ષિણા કરે છે.
હું અહીંયા બાજુમાં જોબ કરું છું, ઇન્કમટેક્સ, બરાબર છે. હું સવારે ઓફિસે આવું છું તે પહેલાં અહીંયા રોજ જૂનો પીપળો છે, તેની પૂજા કરીને પછી ઓફિસે હું જઉં છું, બરાબર છે. અને સાંજે રિટર્ન ઘરે જતી વખતે તો પાછું હું પૂજા કરું છું, પૂજા કરીને પછી હું ઘરે જઉં છું. સવાર સાંજ બે વખત આરતી કરીને પછી જ નીકળું છું.
ચંદ્રેશ્વર મહાદેવ મંદિરમાં ચાલતા ટ્રસ્ટ દ્વારા ધાર્મિક વિધિ તથા હવન માટે વિશેષ સુવિધા કરવામાં આવે છે. મંદિર ટ્રસ્ટ તરફથી વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે, જે રાહત દરે હોય છે. બ્રાહ્મણો માટે ભોજનની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવે છે. વર્ષ દરમિયાન મંદિરે ધામધૂમથી ઉજવાતા અનેક તહેવારોમાં હજારો ભાવિ ભક્તો ભાગ લે છે.
ભૂદેવો માટે ઘણી બધી સુવિધાઓ રાખી છે. નજીવા દરે તમામ વિધિઓ થતી હોય છે. જે કોઈનો પણ કોઈ ગ્રહ નડતા હોય કે ગમે તે પ્રકારની વિધિ હોય, એ બધી વિધિઓ અહીંયા સારી રીતે નજીવા દરે કરીએ છીએ. બધાને બધી વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ. બાજોઠ, પાટલા, થાળી, વાડકા, ચમચી, આ બધી વસ્તુ, આસન બેસવાના સુધી અમે પ્રોવાઈડ કરીએ છીએ. જગ્યા એટલી સ્વચ્છ અને સારી છે. બીજું કે અહીંયા જે બધા બ્રાહ્મણો આવે છે એમને જમવા માટેની બી બહુ પૌષ્ટિક સેવા રાખી છે. નજીવા દરે, એકદમ વ્યાજબી દરે રાખેલી છે અને એ આ ટ્રસ્ટ અમારું આ બધું પૂરું પાડે છે.
મહાદેવજીના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. આ મંદિરમાં અનેક ગ્રહપીડા નિવારણ માટે વિશેષ પૂજા, હવન કરવામાં આવે છે. શ્રી ચંદ્રેશ્વર મહાદેવ પર ભક્તોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. મંદિરમાં ભક્તો દ્વારા ભજન કીર્તન કરવામાં આવે છે ત્યારે મંદિરનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. ભાવિકો પણ મહાદેવજીની ભક્તિમાં લીન થઈ જાય છે. ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે.
મહાદેવ પરમ પરમ દયાળુ છે. એની અનુભૂતિ દરેક ભક્તોને થાય છે. અહીંયા ગમે તેવો રોગ હોય તો એ રોગ પણ ભગવાન ચંદ્રેશ્વર મહાદેવની કૃપાથી એ રોગનું પણ નિવારણ થાય છે. અહીંયા જે કોઈ મનથી પોતાની માનતા રાખે કે કંઈક ઈચ્છા વ્યક્ત કરે અને ભગવાન આગળ ભાવ થકી મસ્તક નમાવે છે, તો એ ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે.
ચંદ્રેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓની મહાદેવજી પરની અતૂટ આસ્થા તેમનામાં નવી શક્તિનો સંચાર કરે છે. મહાદેવ તેમના દરેક ભક્તોની હંમેશા રક્ષા કરે છે અને ભાવિકોની મનોકામના પૂર્ણ કરે છે. અલૌકિક મંદિરમાં મહાદેવજીના સાક્ષાત્કારની ઘણા ભક્તોને અનુભૂતિ થાય છે અને એટલે જ તેમનો વિશ્વાસ અને આસ્થા અતૂટ છે.